અરે રાજા, અરે રાજા, શેરડી નથી શા માટે ચાલ્યો છે?
હો રાણી, આ શેડો શું માટે ચાલ્યો છે તેની રાણીની ખબર પડવી જોઈએ.
અરે રે રાજા, શેરડો ચાલ્યો છે, શું માટે ચાલ્યો છે એ તને ખબર હોય તે માટે ચાલ્યો હોય છે.
હો રાણી, આ મારું આ રાજ ચાલે છે.
અરે રે રાજા, રાજ ચાલતું હોય તો ભલે ને ચાલે, માટે કોઈ જતી આવતી રાણીઓના શેડા ચાલવાનું.
ખોટા રાજ મારું ચાલે છે. આ રાજના અંદર હું જે કરું તે જ થાય.
અરે રે રાજા, ભલે ને રાજ તમારું હોય, માટે જતી આવતી રાણીઓના શેડા ચાલવાનું તો ના હોય ને.
અરે રાણી, રાજા જે કરે તે જ થાય છે, એનો હુકમ છે.
અરે રે રાજા, આ રાણી કોણ છે અને આ તેની તને કોઈ ખબર નથી.
ઓકે રાણી, આવી રાણીઓ તો રાજા કંઈક જોઈ છે અને રાજા એની મરજી પ્રમાણે ચાલે છે.
અરે રે રાજા, કઈક રાણીઓ જોઈ હોય એ કોઈ રાણીઓ બીજી હોય, માટે આ રાણીનો છેડો ચાલવાનો તને કોઈ ફાયદો ના થાય.
ભલે ફાયદો ના હોય, આ રાજા જે કરે તે જ થાય છે. રાણી, સમજી જા આજની લગન.
અરે રે રાજા, તારામાં એક અભિમાન આવ્યો છે, માટે આ રાણીનો શેડો ચાલવામાં તને કોઈ ફાયદો ના થાય.
ઓકે રાણી, આ શેડો હું કદાપી નહીં છોડું. તારામાં જે હોય તો કરી લે.
અરે રે રાજા, પાપનો ઘડો ભરાય, આપે આપે ફૂટી જાય.
ભલે ભરાયો હોય.
માટે રાજો છે બલકી તારા પાપનો અહંકાર અભિમાન આવ્યો છે. માટે
ઓકે રાણી, હું આ ધરતી પર ચાલુ છું તો ધરતી ધ્રુજે છે, એટલું રાજાનું રાજ ચાલે છે. તારે આટલું બધું જોર કરવાનું નથી આવતું. માની જા આજની લગન.
અરે છોડે છોડે રાજાજી શેરડી લો રે સોમળો.
રાણી, હું તો નહીં છોડું ના તારો શેડો રે શામળો.
છોડે છોડે પાયલ વાળો છેડો રે છોમડો
હું તો નહીં જાઉં મારે ને લે જોમળો
એ રાજા નહીં ઉલા તારે મેરે રે છોમડો
રાણી નહીં છોડું ના તારો છેડો રે જોમળો.
ઓ છોડે છોડે રાજા શેડી લો રે છોમડો
મારું નોમ રાજા પતાય રે જોમળો ગીરલાલ.
મારું નમત કાળકા સતી રે છોમડો
રાણી નહીં છોડું ના તારો છેડો રે જોમળો.
ઓ છોડે છોડે તારી જોડે છોમડો
રાણી નહીં છોડું ના તારો છેડો રે જોમળો.
એ છોડે છોડે તારી જોડે છોમડો ગીરદાર.
ઓકે રાણી, થારામાં આ રાજ મારું ચાલે છે એટલે આ રાજાનો જ ચાલશે. કદાપી રાજો શેડીલો નહીં છોડે.
અરે રાજા અજીત તને કહું છું, માટે આ શેડીલો તું છોડી દે.
કદાપી નહીં છોડું શેડીલો રાણી.
અરે રે શેડો ના છોડે તો લડવા માટે હોશિયાર થા.
હોશિયાર.
હોશિયાર.
તે માટે આ કોની દેવી છે તેની મને કોઈ ખબર નથી પડતી. તો તે માટે હું વળીને વચન દઉં છું. અરે ગુનો તો માતા માફે કરો ને.
ગુનો રે માફે કરું છું.
ભાવેથી ઝઘડા નહીં કરું રે, આટલો ગુનો રે કાકા માફે કરો.
મળાયો ના કરે રે, આટલું ગુનો રે પતાઈ માફે કરું.
એ આવીથી શેરીલા નહીં જાનું રે, આટલો ગુનો તો કાકા માફે કરો.
આટલું ગુનો રે પતાઈ માફે કરું છું.
તમારે મારા પાવાગઢ વાળો, આ તમને વખાણે આખી મારવાડ રે, ગુજરાત રે, માતા પાવાગઢ વાળો. આ માતાનો અભિવન ઉતાર્યો રે, ઉતાર્યો રે, મા પાવાગઢ વાળો.